Hello everyone, welcome to my new vlog. તો આજે આપણે બનાવીશું મંચુરિયન. તો તેના માટે આપણે કોબીજ લીધી લીધી છે, તેને આપણે હવે થોડી ખમણીશું. તો આ ટાઈપની આપણે તેને ઝીણી ઝીણી છીણીશું. હવે આપણે કોબીજમાં એડ કરીશું મેદો, ચોખાનો લોટ, લીલા મરચાં અને આદું, ડુંગળી, મીઠું સ્વાદ અનુસાર, મરચું. હવે આપણે આને મિક્સ કરીશું. પાણીની જરૂર હોય તો જ પાણી એડ કરવું. તેના નાના નાના બોલ બનાવી દઈશું આવા. તો હવે આવા નાના નાના બોલ હવે તૈયાર છે. તેને આપણે ગરમ તેલમાં હાઈ અને મીડિયમ ફ્લેમ પર તળીશું. તો હવે આપણે બોલને કમ્પ્લીટ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી દઈશું.
ગેસની ફ્લેમ હવે મીડિયમ કરીશું. તો હવે આપણે મંચુરિયનની ગ્રેવી બનાવવા માટે લેશું ટોમેટો કેચઅપ, શેઝવાન ચટણી, તમે તમારા ટેસ્ટના અકોર્ડિંગ નાખી શકો છો. કાશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, થોડી ખાંડ એડ કરીશું. હવે આ બધું આપણે મિક્સ કરીશું. તેમાં થોડું પાણી એડ કરીશું. હવે આપણે પેનમાં તેલ લઈશું. હવે કઢાઈમાં તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આદુ, લસણ અને લીલા મરચાં નાખીશું. હવે તેને સારી રીતે શેકાવા દેશું. હવે આપણે ગ્રેવી બનાવી છે તે આપણે એમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી આપણા મંચુરિયન હવે આપણે બનાવેલ મંચુરિયન તેમાં એડ કરી દઈશું.
હવે તેને થોડી વાર હલાવીશું. હવે આપણું મંચુરિયન એકદમ રેડી છે. એકદમ એની સરસ ગ્રેવી અને મંચુરિયન રેડી છે. હવે મંચુરિયનને આપણે એક ડીશમાં કાઢીશું. તો આપણે એકદમ પરફેક્ટ અને ગ્રેવીવાળું મંચુરિયન રેડી છે. તો તમારે પણ ઘરે આવી રીતે મંચુરિયન બનાવવું હોય તો તમે સરળ રીતે બનાવી શકો છો.